બધાને જય માતાજી, રાધે રાધે. તો આજે પણ જઈશી અમે માટી ભરવા.
ઓલા ભૂંગળા લાગે
હે
તો પાછલા પણ ઓલા કાંઈ એરી.
આમ આવે છે ને આપણે આજે આવી ગયા. એક બકડીયું નાખી દીધું છે ને મંડી ફટાફટ અહીંયા ભરવા. જા શેઠ તો વર ટોપી આમ મંડો ને ભરવા મંડો ને. હાલો હાલો, હું મંડું નાખવા.
હા, હાલો લો.
હા, એમ કરો, તમે નાખવા માંડો. હાલો, હું ભરવા માંડો. તો આપણે આવી ગયા છીએ પાછા રોડી હારવા. અમારે કંઈક આવું કામ હોય. હજી બે બકડિયા નાખ્યા છે અને હવે મંડી ભરવા.
માટી ભરવા આવી ગયા છીએ
હાલો મંડો.
અને આ નાખવા માંડી છે બકડિયા. અને એને એમ થતું હોય છે કે હું એકલી ભરી લઉં લારી.
જો, આજ તો હે ને રોડા મોટા મોટા કાઢેલા છે એટલે આપણે સીધા જ ભરવાના જ છે, એટલે આપણે હારી આટલું લારું ભરી ગયું છે આપણે. જય બજરંગબલી કો. હમણાં તો રાયડું નાખતા, તો હવે એમનો વારો આવે.
વાત નથી થતી.
આવી છે કંઈક અમારી જિંદગી. તો ચાલો મંડી હારવા આપણે પણ.
લાઈવ તારું તારું
હાલો,
બહાર બકડી.
આટલી લારી ભરી છે ને આવા પોળા અહીંયા ગોઠવી. તો આ હે પડાના, પડાનું શું હે? ટોપરા પાક. આ લઈને જાય, એક ટોપરા પાક લઈને જાય ને આપણે આ ટોપરા પાક ઉપર લેવાનો હે. પડાનો ટોપરા પાક. હાલો પાણી પીવા. તો અમે પાણી પીવા બેઠા છીએ. ચાલો બધા પાણી પીવા જાતા બેઠા બેઠા પોળા ઉખેડે જો. પાણી પીવા બેઠા હે તો જો બધા પોળા ઉખેડી નાખ્યા હે અને પાણી પીને હવે પાવડો લઈને હાલો તો આપણે આ પોળા બધા નાખી દઈએ ફટાફટ. જોજી ત્યાં પોળા પડ્યા, આ તો મસ્તી નહીં, બધા ભરવાના જ છે. થોડીક ભરાઈ ગઈ છે એટલે આ પાછળનો ડાગરો વાસી દઈ. હાલો તો હાલો મંડી ભરવા. પોળા નાખી દીધા હે ટ્રેક્ટરમાં. કેટલું ભરાણું જોઈ લઈ તો હૈદ ભરાઈ ગયું હે, તો થોડુંક અધૂરું હે તો મંડી ભરવા. તો જો આવડા આવડા પોળા અહીંયા મેક્યા હતા, એ ઈ ગયા. તો અહીંયા પોળા કાઢીને મેક્યા હે.
પુષ્કળ.
તો જો આમાં સડાવી દીધા હે પોળા. તો ટ્રેક્ટર પણ હૈદ ભરાઈ ગયું હે આજ તો. અને પોળા જો આવડા આવડા લાવે હે આ, અને આમાં નાખે હે. આપણે જો કે નાના નાના ઉપાડ્યા હતા, મોટા ન ઉપાડ્યા, ના ઘણા વાઈ ગયા ગયા. એક પોળો પડ્યો હે, નાખવાનો હે, ભાંગ્યા વગર નહીં જાય એટલે ભાંગવાનો હતો એટલે મેકી રાખ્યો હતો.
હાલો નાખ દો.
હા હાલો રાખ નાખી દઉં. અને આમાં ઘણા તો આજ તો લારી હારી ભરાઈ દી. કડિયું રહ્યું હે ને લારીમાં જો હવે બહાર દેખાય હે, ભરાણી હોય એવું લાગે હે. આયા ત્યારના એક જ ઠેકાણે હીન ભરતા હતા, કંઈક આ ખાડામાં હીન ભર્યું હે ને હવે થોડુંક આગળ લે હે. જો કે હું અહીંયા હુકા જેવું હે થોડુંક નાખવું હે હજી.
આજ હે ને વિડીયોમાં જોજો કોને જાજુ ટ્રેક્ટર પીરું એ કોમેન્ટમાં કહેજો.
તો કે તમારા એકલા હીન આટલું તો ભરી ન જાય, એટલું તો બસ બધાય કોઈ ગાંડા તો એ જાજુ ભર્યું એક થોડું ભર્યું એ કાંઈ ન જોવાનું.
જાજુ કીને પીરો.
એ તો ફોન તો ઘડીક જ મારા હાથમાં રહે, પછી કે હું કે બેઠી ન. હલો તો હવે આ છેલ્લું બકડિયું હે, આપણે લારી ભરાઈ જઈ છે, કાલ કરતાં તો સારી ભરાઈ ગઈ છે એટલે હવે આપણે જવાનું છે. તો હવે બધું પાવડા ને બકડિયા ને ચાલો તો હવે જઈશી ઘરે. તો આપણે પણ બહી જઈ નક્કી.
હા, બધું લઈ લીધું. જો માટી ભરવા ગયા હતા. જો આ તો કયું ના ખાય. જો બોરા, એમાં એટલા બોરા નહીં પણ મીઠા છે. જો આમ ટ્રેક્ટર ઊભું રાખી અમે આવી ગયા અહીંયા બોરા. તો હાલો, બધાને કોને કોને બોરા ભાવે છે કોમેન્ટ કરજો જરાક. અહીં તો બોરા નકરા જ છે. કેટલા છે? હા, આવી ગયા છીએ હવે ઘરે.
ત્રીજા થારી લીધી તો બોરા આપવું.
હલો, બોરા કોને ખાવા હે? તો આપણે આવી ગયા અહીં ઘરે. ધ્રુજા આવે હે.
એટલે એને નથી દેખાડવાની તો જાય ગઈ.
તો અમારા બેન તો ઠેકડા મારે હે. બોરા વીણીને આવ્યા છે, આટલા જ થયા. અમે કીધું જાજા નીકળે. અને જય માતાજી. તો રાધે રાધે.